નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. વિરમગામ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો એંસી, રાજકોટ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો, ભચાઉ ચાર હજારથી ચાર હજાર પાંચસો સાઠ, વિસાવદર ચાર હજારથી ચાર હજાર ચારસો સાઠ, પોરબંદર ત્રણ હજાર ચારસો પચીસથી ચાર હજાર પાંચસો, હળવદ ચાર હજાર બસો એકથી ચાર હજાર છસો ચુમ્મોતેર, ધ્રોલ ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર છસો વીસ, રાપર ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર ચારસો બાવન, ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો નેવું, પાટડી ત્રણ હજારથી ચાર હજાર પાંચસો એંસી, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો અડસઠ, જેતપુર ત્રણ હજાર નવસો એક્યાસીથી ચાર હજાર ચારસો એકાણું, ભાવનગર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર બસો એકસઠ, જુનાગઢ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો દસ, સાવરકુંડલા ત્રણ હજાર સોથી ચાર હજાર સાતસો, બાબરા ત્રણ હજાર નવસો દસથી ચાર હજાર સાતસો પચાસ, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પચીસ, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો દસ, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પચાસ, કાલાવડ ચાર હજાર એકસોથી ચાર હજાર સાતસો, હારીજ ચાર હજારથી ચાર હજાર સાતસો, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો, ગોંડલ ત્રણ હજાર ત્રણસો એકથી પાંચ હજાર એક, દિયોદર ચાર હજારથી પાંચ હજાર, અમરેલી ત્રણ હજાર છસો નેવુંથી પાંચ હજાર બસો પંચોતેર, સમી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો, થરા ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર સો, શિહોરી ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ચારસો એંસી, અંજાર ત્રણ હજાર સોથી ચાર હજાર પાંચસો સિત્તેર, ભાભર ત્રણ હજાર સોથી ચાર હજાર આઠસો પચીસ, લખતર ચાર હજારથી ચાર હજાર ત્રણસો, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર પાંચસો ત્રીસ, પાંથાવાડા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સો, ધાનેરા ત્રણ હજાર ચારસો એંસીથી ચાર હજાર સાતસો ઓગણપચાસ, પાલનપુર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર ચારસો પચાસ, સાણંદ ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો નેવું, થરાદ ચાર હજાર સોથી પાંચ હજાર એકત્રીસ, લાખણી ત્રણ હજાર આઠસો એકતાલીસથી ચાર હજાર બસો, રાધનપુર ત્રણ હજાર ચારસોથી પાંચ હજાર બસો એકાવન, તળાજા પાંચ હજાર એકસો નેવુંથી પાંચ હજાર એકસો નેવું, પાટણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ચારસો સત્તાણું, બોટાદ બે હજાર પાંચસોથી ચાર હજાર છસો એંસી, ડીસા ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર એકસો પચીસ, ઊંઝા ત્રણ હજાર ત્રણસો અગિયારથી છ હજાર એકસો એંસી, ભીલડી ચાર હજારથી ચાર હજાર બસો એકસઠ, વારાહી ચાર હજાર સોથી ચાર હજાર નવસો એક. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.